શું ઉતવાળી હેડી?
શું કરો છો સ્વરમ પપ્પા?
રસકો વાટો હું.
કેટલો વાટવાનો?
જય માતાજી મિત્રો, આજે આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે અને આજે જવાનું છે ઓટવા, બપોરો હોય એટલે ફટાફટ આપણે રસકો વાટી દઈએ. જુઓ, આજે ઠાર ચેલો બધો પડ્યો છે ખેતરમાં. તમે જુઓ, આ ઠાર હમણાં આ પાથરા જો, આ બધા પાથરા વાટીનો છે અત્યારમાં. એ પોટકા જેવું નહીં થઈ ગયું હોય?
થઈ ગયું છે.
કે નહીં થયું?
થઈ ગયું છે.
જો પેલા બે પાથરા પડે ના પડે એટલે ફટાફટ આપણે અત્યારમાં હવે હમણાં ફટાફટ બે એક પોટકો જેવું કરી અને નિયાર કરીને પછી વટવા બપોરે જવાનું હોય. તું ચમ આવી હે અત્યારમાં?
વાટવાઈ.
વાટવાઈ હે એમ તો લ્યો દાંતેડો તો હું બે તાર વાટું હોય તો.
લાવ. લાવો તે હું વાટું.
એમ.
તઈ બોતો પાથરા.
પોટકો થઈ ગયો છે?
આવ થઈ જાય પોટકો તો.
સારું હેડો.
ચો બધો પડી ગયો રમણ પમણ.
તો આ રસકો વાટવા બેસી ગયા હે અને આપણે તાપડું પાથરી અને પોટકો બોધી દઉં. હાલ ટોરો મગફળીની સાર ખાય રે એટલે હાલ બોધો નહીં. ઓહો, પોટકો થઈ જાય ને. ઓય વચ્ચો વચ પાથરો. એ સરો, ગુડ મોર્નિંગ. ઉઠો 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 ઉઠો. હેડો, સા પીવો ને બેટા. હે ભૈયા, ઉઠ્યો એવા સર તો યકોળો ખાવા જાય રે કે પપ્પા મારે તો યકોળો ખાવો. સરો, જય માતાજી. ચા પીને પછી યકોળો ખાજો બેટા, કઢી ખાઈ લો. હા, ઉતાર. શું કહેતી હતી બોલ. સારું હે બોલ. સાચાણ પીવો હે? હાલ નહીં પીવો, પછી પી એમ ને. હારો બેટું. તો આપણે ગાયો ભેંસોનું નિયાર કરી દીધી છે. જો રચકો ખાઈ રહી છે અને હવે આપણે જવાનું છે ઘરે. જે નહીં તૈયાર થઈને ખેંચ્યું લઈને વટવા બપોરે જવાનું છે. વટવા ગોમ એક માજી મરી ગયેલા હે અને અમારે મેલો હતો એટલે હું ને મમ્મી બંને જણા જવાના છીએ. તારો તારો હાય કહી દે. ધારું ધારું. તારોની હાઈટ સારી એવી થાય છે. તારો મજબૂત વાછડી કાંકરેજ નસલની થાય. એ તારો આમ તાકો, આપણા સબસ્ક્રાઈબર હોમે તાકો, બોલો જય માતાજી. આ એવી ચીજ વાગે છે ને તારો નહીં તો તે વાત જ પૂછો મત. તૈયાર થઈ બપોરે જવાનું હતું વટવા. તૈયાર થઈને માતાજીના દર્શન કરવા આવી ગયા છે, મા કુળદેવીના. અને તમે પણ દર્શન કરી લો. તો હવે આપણે વટવા જઈશું. તો આપણે ખેસ્યું નોસી અને તૈયાર થઈ ગયા અને માહો એક્ટિવા લઈને ઊભા હે રાહ જોઈને. તો આપણે એક્ટિવામાં જવાનું હોય. જય માતાજી. આપણે આવી ગયા છીએ ખેતર અને હવે આપણું કામ ચાલુ આપણે કરી નાખ્યું છે. જો આ છે આપણું ઓજાર. વોખો ચાલુ કરી દઈએ અને ખોણ પણ પલાળી દીધું છે અહીંયા. અને આપણું કામ આપણે ચાલુ કરી દીધું છે. સાંજનું કામ જે પશુપાલનમાં હોય તે આપણે કામ ચાલુ છે. એકદમના પોલા નાખી દઈએ, પછી આપણે દોવાનું ચાલુ કરશું. આજે સ્વરાની મમ્મી નથી આવી, સ્વરા આવી છે ખેતરે કે પપ્પા મને ખેતરે લઈ જાઓ. ચાલો બેટા. તો સામે સ્વરુ એકડો ખાઈ રહી. સ્વરો હાય, જય માતાજી. સ્વરા બોલી જય માતાજી. તો આપણે કોમ ચાલુ કરી દઈએ. હે સરો, ઈ ના ખોલાય બેટા, ઈ ના ખોલાય, પીડાઈ દે તું એમને એમ. ઈ ના પીડા બાય. આ હે ને, આ તો ઓમ ને ઓમ જ રખાય. આ રહ્યું ને ઓમ કરીને ઓમ ખોલાય. બોલો કે અમે હવે દુંગી એવું કહો.
બોલો અમે જઈએ.
અને ચો જાનું હવે?
હવે કરે.
ઘરે જઈને શું કરશો?
ઘરે જઈને ચા પીજો.
અરે અત્યારે ચા પીવાનો? બોલો.
મારા પપ્પા દૂધની.
હે?
મારા પપ્પા દૂધની.
એકલા દૂધની ચા પીવાની?
હા.
અને રોજ પીવો હો? હા રડો. હવે કહી દો કે જય માતાજી.
જય માતાજી.
હવે કાલે મળીશું.
હવે કાલે મળીશું.
આજનો વિડીયો આપણે અહીંયા ખતમ કરીએ.
આજે વિડીયો ખતમ કરીએ. પપ્પા, અમે તાક દ્યો.
હા લ્યો તાકું.
અમે તાક દે હું
તું સડી જા, હું યાકો ટાળો કરું. સડી જા.
અમે તાક દે.
હા લ્યો, હું યાકો ટાળો કરો.
એ પાછી આવી ગાડી. એ મજા આવે હે? બેસજો હો. એ પાછી આવશે. આઈ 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 આઈ. હા, ચલો હવે બાય, જય અંબે. Good night. તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કર. બોલો.
લાઈક.
હા. સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.